પારડીના પલસાણા ગામના બંગલામાં થયેલી 84,000ની ચોરીનો ભેદ ઉકેલતી SOG police. ચોરી કરનારા વલસાડ ધોબી તળાવના બે ઈસમોની કરાઈ ધરપકડ. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામે નાયકવાડ ખાતે બ્રિજેશભાઈ ભરતભાઈ ઉપાધ્યાયના બંગલામાં ગત 5/5/2024ના રોજ ફર્નિચરનું કામ કરવા માટે લેબર કોન્ટ્રાક્ટર અશોક કુમાર હજારીલાલ સુથાર આવ્યો હતો અને જે તે દિવસ એક બેગમાં મજૂરોને આપવા માટે રોકડા રૂપિયા 84,000 લાવ્યો હતો, જે બેગની કોઈ ચોર ઈસમ બંગલામાંથી ચોરી કરી ગયું હતું, જે અંગેની ફરિયાદ પારડી પોલીસ મથકે નોંધાઈ હતી. આ દરમિયાન વલસાડ SOG પોલીસના હાથે પારડી ચંદ્રપુર પાસે બર્ગમેન મોપેડ પર શંકાસ્પદ હાલતમાં બે ઈસમો હાથ લાગ્યા હતા, જેઓની SOG પોલીસે કરેલી પૂછપરછમાં SOG ટીમને પારડી પલસાણામાં થયેલી ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. જેમાં વલસાડ ધોબી તળાવ શાપુરનગર ખાતે રહેતો તોફિક ઉર્ફે છીમુ રફીક શેખ, ઉંમર વર્ષ 30 અને હેમંત ઉર્ફે હેમુ મંગુભાઈ પટેલ, રહે વલસાડ ધોબી તળાવ સહયોગનગર પાછળ, એ બંગલાની સ્લાઇડિંગ વિન્ડો ખોલી રૂપિયા 84,000 રોકડા ભરેલી બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ બંનેની ધરપકડ કરી તેમના પાસેથી ચોરી કરવા માટે ઉપયોગમાં લીધેલી બર્ગમેન મોપેડ રૂપિયા 65,000, ત્રણ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા 34,000 કબજે લઈ તમામ મુદ્દામાલ અને આરોપીઓનો કબજો SOG પોલીસે પારડી પોલીસને હવાલે કર્યો છે. જે આધારે પારડી પોલીસે ઝડપાયેલા આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.